ભરૂચના બહુમાળી બિલ્ડિંગમાં આવેલી નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના મદદનીશ નિયામક રૂપિયા 1.25 લાખની લાંચ લેતા સુરત એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યો હતો. આ મામલે એસીબી ટીમે પાંચોની રૂબરૂ પંચનામું કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામના ફરિયાદીએ નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભરૂચ ખાતે નવી ફેક્ટરી ખોલવા માટે પ્લાનના નકશા મંજૂર કરવા જરૂરી દસ્તાવેજો સાથે પ્રફોર્મા મુજબ અરજી કરી હતી અને જે અરજીમાં આક્ષેપિતો ક્વેરી કાઢવામાં આવી હોય, ક્વેરી સોલ્વ કરી આગળની કાર્યવાહી કરવા માટે રૂપિયા 1.25 લાખની માંગણી મદદનીશ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભરૂચ વર્ગ 2ના અધિકારી જીગર જગદીશ ચંદ્ર પટેલે ફરિયાદી પાસે કરી હતી. જાગૃત નાગરિકે આ અંગેની જાણ સુરત એસીબી ટીમને કરી હતી, જેથી સુરતના જેસીબીના ટીમના પીઆઈ આર.કે. સોલંકીએ આજરોજ ભરૂચની મદદનીશ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ખાતે લાંચના છાટકાનું આયોજન કર્યું હતું, જેમાં આ કામના આરોપી જીગર જગદીશચંદ્ર પટેલે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારતા તેમની ચેમ્બરમાં એસીબીના રંગે હાથે ઝડપાઈ જતા તેમના હોશ ઉડી ગયા હતા અને ટીમે તેમના વિરુદ્ધ ગુનો નોંધ તપાસ કરીને ગુનો નોંધી તપાસ ચલાવી છે. ભરૂચમાં એસીબીની સફળ ટ્રેપના પગલે લાંચિયા કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો.